નમસ્કાર મિત્રો મિત્રો સરકારે પોસ્ટ ઓફિસમાં જે પણ સ્કીમો જે છે તો એના નવા વ્યાજદર જાહેર કર્યા છે અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજથી હવે પછી તમે પોસ્ટ ઓફિસમાં કોઈ પણ સ્કીમમાં પૈસા મૂકશો, તમે રોકાણ કરશો તો તમારા નવા વ્યાજદર જે છે હવે લાગુ પડશે. તે પછી સેવિંગ એકાઉન્ટમાં પૈસા રોકો અથવા તો એફડી કરો, આરડી કરો અથવા તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં તમે પૈસા રોકો અથવા તો ઘણી બધી જે સ્કીમો જે છે, એનએસસી જે છે, National Saving Certificate, senior citizens જે છે, તો એમાં હવે નવા વ્યાજદર છે લાગુ પડશે. તો એ કેટલા વ્યાજદર જે છે એ થયા છે એના વિશે વાત કરીશું આપણે. અને માની લો કે કોઈ પણ સ્કીમમાં તમે રોકાણ કર્યું છે તો એનું પાકતી મુદતે જે છે તમને કેટલા રૂપિયા મળશે, તો એનું પણ કેલ્ક્યુલેશન કરીને તમામ સ્કીમો વિશે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પોસ્ટ ઓફિસની અમુક જે બેઝિક જે સ્કીમો છે તો આ પ્રમાણે છે અને એના કેટલા વ્યાજદરો તમને મળશે તો એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. સૌપ્રથમ આવશે આરડી સ્કીમ, મતલબ કે રિકરિંગ ડિપોઝિટ. એફડી સ્કીમમાં તમને ચાર ઓપ્શન મળશે, તો એના વિશે આપણે આગળ વાત કરીશું. એમઆઈએસ મતલબ કે મંથલી ઇન્કમ સ્કીમ કરીને આવશે, T D, N S C, K V P, C S C S S મતલબ કે senior citizen saving scheme, S S Y અને પીપીએફ, બરાબર. તો આટલી સ્કીમો વિશે આપણે વિગતવાર વાત કરીશું આપણે કે કેટલા વ્યાજદર હવે તમને મળી શકશે. સૌપ્રથમ આવે છે આરડી સ્કીમ. તો આરડી સ્કીમમાં અત્યારે તમને વ્યાજદર મળશે છ પોઈન્ટ સાત પર્સન્ટ વાર્ષિક વ્યાજ મળશે. ઉદાહરણ જોઈએ તો એક હજાર રૂપિયા મહિને જો તમે રોકાણ કરો અને પાંચ વર્ષ પછી તમને કેટલા રૂપિયા મળવા પાત્ર રહેશે તો એના વિશે આપણે વાત કરીએ આપણે. તો તમે જોઈ શકો છો અહીંયા મહિને એક હજાર રૂપિયા રોકાણ કરો તો બાર આ પાંચ વર્ષમાં તમારે કેટલા રૂપિયા તમારા જમા થશે તો કે સાઠ હજાર રૂપિયા. અને સાઠ હજાર રૂપિયાનું વ્યાજ તમને કેટલું મળશે તો સાડા છ પોઈન્ટ સાત ટકા લેખે અગિયાર ત્રણ પાસઠ અગિયાર હજાર ત્રણસો પાસઠ રૂપિયા મળશે તમને. પાંચ વર્ષમાં તમને મળશે મિત્રો અગિયાર હજાર ત્રણસો ને પાસઠ રૂપિયા. અને પાંચ વર્ષ પછી ટોટલ રકમની વાત કરીએ આપણે તો એકોતેર હજાર ત્રણસો ને પાસઠ રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ આપણે ફિક્સ ડિપોઝિટ. તો ફિક્સ ડિપોઝિટમાં મિત્રો તમને ચાર ઓપ્શન તમને મળી શકશે. એક વર્ષ માટે તમે ફિક્સ ડિપોઝિટ કરી શકશો તો જેમાં તમને છ પોઈન્ટ નવ ટકા લેખે તમને વ્યાજદર મળશે. બે વર્ષ માટે તમે કરશો તો સાત ટકા મળશે. ત્રણ વર્ષ માટે ફિક્સ ડિપોઝિટ કરશો તો સાત પોઈન્ટ એક ટકા વ્યાજદર મળશે અને પાંચ વર્ષ માટે કરો તો સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજદર મળે, બરાબર. પરંતુ તમારે પાંચ પાંચ વર્ષ માટે એફડી કરવી હોય, બરાબર, તો આમાં બીજી એક સ્કીમ છે એમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો, એ આપણે આગળ આપણે વાત કરીશું. તો વાત કરીએ મિત્રો કે તમે એક વર્ષ માટે ફિક્સ ડિપોઝિટ કરો, માની લો કે એક લાખ રૂપિયા તમે એક વર્ષ માટે એફડી કર્યા છે તો એનું વ્યાજદર તમને કેટલું મળશે? અહીં તમે કેટલા ટકા લેખે છ પોઈન્ટ નવ ટકા લેખે જશે વ્યાજદર કેટલું મળશે તો કે સાત હજાર એંસી રૂપિયા. અને ટોટલ રકમની વાત કરીએ તો એક લાખ સાત હજાર એંસી રૂપિયા તમને વાર્ષિક એક લાખના મળી શકશે. ત્યાર પછી વાત કરીએ બે વર્ષ માટે, બરાબર. તો બે વર્ષ માટે જે છે કેટલું છે અહીંયા તમે જોઈ શકશો સાત ટકા. તો સાત ટકા લેખે જે છે બે વર્ષ માટે તમને એક લાખ રૂપિયા એફડી કર્યા છે તો ટોટલ અમાઉન્ટ જે છે કેટલું મળશે? એક લાખ ચૌદ હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા, બરાબર. અહીંયા કુલ વ્યાજ તમને મળશે ચૌદ હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. ત્રણ વર્ષ માટે તમે કરો તો સાત પોઈન્ટ એક ટકા ત્રણ વર્ષ માટે છે.
અને એક લાખ રૂપિયા અને સામે જે છે તમને ત્રણ વર્ષનું વ્યાજ કેટલું મળશે? એકવીસ હજાર આઠસો ને તોતેર રૂપિયા. ટોટલ રકમની વાત કરીએ તો એક લાખ એકવીસ હજાર આઠસો તોતેર રૂપિયા તમને ત્રણ વર્ષ પછી મળવા પાત્ર રહેશે. હવે માની લો કે પાંચ વર્ષ માટે તમે એફડી કરી છે, બરાબર? તો પાંચ વર્ષ માટે તમારે વ્યાજ કેટલું મળશે એક લાખ રૂપિયાનું? તો આડત્રીસ હજાર પાંચસો ને સડસઠ રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. કુલ રકમની વાત કરીએ તો એક લાખ આડત્રીસ હજાર પાંચસો ને સડસઠ રૂપિયા. પરંતુ બીજી એક એવી સ્કીમ છે મિત્રો કે એમાં તમે સેમ એક લાખ રૂપિયા અમાઉન્ટ જમા કરશો તો એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા જેવું જે છે તમને મળી શકશે, બરાબર? એ આપણે આગળ વાત કરીએ છીએ. ત્યાર પછી વાત કરીએ મિત્રો એસસીએસએસ, મતલબ કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ. આમાં તમને સૌથી વધારે વ્યાજદર મળે છે, સાડા આઠ ટકા વાર્ષિક વ્યાજદર મળે છે. માની લો કે તમે આમાં એક લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે, તો પાંચ વર્ષ માટે રોકાણ કરો તો કુલ કેટલા રૂપિયા તમને મળી શકશે? તો એના વિશે આપણે અહીં કેલ્ક્યુલેશન કર્યું છે. એક લાખ રૂપિયાની સામે તમને પાંચ વર્ષમાં એકતાલીસ હજાર રૂપિયાનું વ્યાજ મળશે અને ટોટલ રકમ તમને મળવા પાત્ર રહેશે એક લાખ એકતાલીસ હજાર રૂપિયા, બરાબર? પરંતુ આમાં તમને પાંચ વર્ષે વ્યાજદર નથી મળતું, આમાં તમને દર ત્રણ મહિને જે છે વ્યાજદર મળે છે. તમે જેટલા પણ પૈસા રોકો, બરાબર, તો એમાં અહીંયા દાખલા તરીકે માની લો કે તમે એક લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે તો દર ત્રણ મહિને તમારે બે હજાર પચાસ રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. પરંતુ આમાં કોણ રોકી શકશે? કે જેની ઉંમર સાઠ વર્ષથી અથવા તો સાઠ વર્ષ અથવા તો સાઠ વર્ષથી વધારે હોય તો તેવા લોકો જ આમાં રોકાણ કરી શકશે, બીજા કોઈ પણ વ્યક્તિ આમાં રોકાણ કરી શકશે નહીં. ત્યાર પછી વાત કરીએ મિત્રો કેવીપી, મતલબ કે કિસાન વિકાસ પત્ર, જેમાં તમને સાત પોઈન્ટ સાત ટકા વ્યાજદર મળશે. પરંતુ આ એક ડબલ પૈસાવાળી સ્કીમ છે જેમાં તમારે નવ વર્ષ અને સાત મહિના પૈસા રોકવાના હોય છે. હવે વાત કરીએ મિત્રો એનએસસી. એનએસસી મતલબ કે આમાં તમને જે એફડી પાંચ વર્ષ એફડી જો કરવા માગતા હોય, બરાબર, તો તમારે એફડી નહીં કરવાની, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ આ સ્કીમ જે છે એમાં તમે રોકાણ કરી શકો છો, કારણ કે એમાં તમને સાડા સાત ટકા વ્યાજ મળે છે. આમાં તમને બે પોઈન્ટ વધારે વ્યાજદર તમને મળે છે, બરાબર? માની લો કે એક લાખ રૂપિયાનું તમે આમાં રોકાણ કર્યું છે તો પેલા સ્કીમ જે હતી એમાં એક લાખ આડત્રીસ હજાર રૂપિયા તમને મળવા પાત્ર હતા, તો આમાં તમને કેટલા મળશે એ હું તમને જણાવું છું, સાત પોઈન્ટ સાત ટકા લેખે, બરાબર? તો તમે જોઈ શકો છો અહીંયા આ ચુમ્માલીસ હજાર નવસો ને ત્રણ રૂપિયા તમને મળશે પાંચ વર્ષ પછી, અને ટોટલ રકમ જે છે એ એક લાખ ચુમ્માલીસ હજાર નવસો ને ત્રણ રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. તો એફડીની જગ્યાએ અહીંયા નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં જો પાંચ વર્ષ માટે તમે મૂકવા માગતા હોય તો આમાં તમે રોકાણ કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ એસએસવાય, મતલબ કે સુકન્યા સમૃદ્ધિ યોજના. તો આમાં પણ સારું એવું રિટર્ન મળે છે મિત્રો. વાર્ષિક જે છે આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ વ્યાજદર મળે છે અને આમાં તમારે પંદર વર્ષ સુધી પૈસા ભરવાના હોય છે. મિનિમમ જે છે તમે બસો પચાસ રૂપિયાથી શરૂઆત કરી શકો છો અને મેક્સિમમ વાર્ષિક તમે દોઢ લાખ રૂપિયા ભરી શકો છો. પરંતુ માની લો કે આપણે એક ઉદાહરણ લઈએ કે માની લો કે તમે હર મહિને જે છે બે હજાર રૂપિયાનું રોકાણ કરો છો તો તમને કેટલા રૂપિયા મળશે? તો એની પણ એક કેલ્ક્યુલેશન આપણે કરીને તમારા સમક્ષ રજૂ કરીએ છીએ કે માની લો કે બે હજાર રૂપિયા તમે રોક્યા તો પંદર વર્ષના કેટલા રૂપિયા થશે? ત્રણ લાખ ને સાઠ હજાર રૂપિયા તમારા મૂળ રકમ થશે.
એના સામે તમને એકવીસ વર્ષે વ્યાજદર કેટલું મળશે? મતલબ કે પંદર વર્ષ પછી તમારે કોઈ રૂપિયો ભરવાનો નથી હોતો, પરંતુ એ પાકતી મુદત જે છે એકવીસ વર્ષ, મતલબ કે છ વર્ષ તમારે રાહ જોવાની અને ત્યાર પછી તમને રિટર્ન કેટલું મળશે? તો કે સાત લાખ ઓગણપચાસ હજાર બસો ને છ રૂપિયા અને એમાં ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા આપણે ઉમેરી દઈએ તો એકવીસ વર્ષે તમારે મળવાપાત્ર રકમની વાત કરીએ તો અગિયાર લાખ નવ હજાર બસો ને સાત રૂપિયા તમને મળવાપાત્ર રહેશે. પરંતુ આમાં બધા વ્યક્તિઓ જે છે એ રોકાણ નથી કરી શકતા. જેની ઘરે ઝીરોથી દસ વર્ષની દીકરીઓ છે, મેક્સિમમ બે દીકરીઓનો લાભ મળશે એક કુટુંબ દીઠ, તો એવા લોકો જ આ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં લાભ લઈ શકશે. ત્યાર પછી લાસ્ટ વાત કરીએ મિત્રો પીપીએફ, મતલબ કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ. પીપીએફમાં જે છે એમાં પંદર વર્ષ સુધી તમારે પૈસા જમા રાખવા પડે છે મિત્રો અને સાત પોઈન્ટ એક ટકા વ્યાજ મળે છે. દાખલા તરીકે તમે મહિને બે હજાર રૂપિયા રોકાણ કરો તો તમારે બે હજાર રૂપિયા પંદર વર્ષ સુધી તમારે રોકાણ કરવાના હોય છે અને પાકતી મુદત તમને કેટલા મળવા પાત્ર રહેશે? તો પંદર વર્ષમાં તમારી જમા રકમ જે છે એ ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા થશે અને પંદર વર્ષે વ્યાજ તમને કેટલું મળશે? તો કે બે લાખ એકોતેર હજાર રૂપિયા મળશે અને એમાં ટોટલ રકમ જે છે પંદર વર્ષે છ લાખ એકત્રીસ હજાર રૂપિયા જેવું છે એ તમને ટોટલ મળવા પાત્ર રહેશે. તો આ હતા મિત્રો બે હજાર છવ્વીસના પોસ્ટ ઓફિસની દરેક સ્કીમોના વ્યાજદર છે મિત્રો. આનો આર્ટિકલ જોતો હશે તો હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ત્યાં તમે પૂરેપૂરો માહિતી જે છે મેળવી શકશો. આર્ટિકલ થ્રુ તમે તમામ સ્કીમો વિશે વ્યાજદર જે છે જાણી શકશો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો બીજા મિત્રોને. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.